નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે આપણે હવે બીજા સત્રના નવા સેશનમાં ફરીવાર આપનું સ્વાગત છે. આજે બીજા સત્રના નવા સેશનમાં આપણે ધોરણ છ ના ગણિતનો નવો ટોપિક દશાંશ સંખ્યાઓ આપણે શીખશું આજે. ચાલો, હવે આપણે સૌપ્રથમ પહેલા તો એ જોઈએ કે દશાંશ સંખ્યાઓ એટલે શું. દશાંશ શબ્દ તમારી માટે નવો આવ્યો છે, પણ છતાં દશાંશ તમે જો ઘણીવાર સાંભળ્યું હશે, તમે તમે કંઈક બોલતા હશો કે ચાર પોઈન્ટ બે અથવા અઠ્ઠાણું પોઈન્ટ ત્રણ તાપમાન છે એવું બોલતા હશો તમે. એ જે પોઈન્ટ શબ્દ તમે સાંભળો છો પોઈન્ટ, એ પોઈન્ટ ખરેખર એટલે શું છે? દશાંશ. ઘણીવાર બોલતા હોય કે પાંચ રૂપિયા અને પંચોતેર પૈસા. જો પંચોતેર પૈસા એટલે શું? તો કે એક રૂપિયાના જે ભાગ છે એમાં પંચોતેર સુધીનો ભાગ, એ જે જે નાના એકમમાં હોય, કોઈ મોટો વસ્તુ રૂપિયામાંથી હવે પૈસામાં વાત કરી તો નાના એકમમાં જે વાત કરો છો ત્યારે નાના એકમમાં દર્શાવવા માટે દશાંશ સંખ્યાની વાત થાય છે. ટૂંકમાં આપણે પોઈન્ટ બોલીએ છીએ, જે પોઈન્ટ બોલીએ છીએ અંગ્રેજી શબ્દમાં એ દશાંશ સંખ્યાઓ છે, બરોબર? પોઈન્ટ પછી સંખ્યા તો પોઈન્ટ વાળી સંખ્યા હોય એને આપણે દશાંશ સંખ્યાઓ કહીએ છીએ. તો આજે આપણે નવા ટોપિકમાં દશાંશ સંખ્યાઓ વિશે જોશું. દશાંશ સંખ્યાઓ શીખવા માટેના થોડાક ટોપિક છે, હું જોઈ લઉં છું. એક તો પહેલું દશાંશ સંખ્યાઓને લખવી, એકમ દશક સો આપણે તો શીખી ગયા નાના ધોરણમાં. હવે પોઈન્ટ પછીના અંકો હોય એને કેમ લખવા એ આપણે ટોપિક જોશું. પછી દશાંશ સંખ્યા ને અપૂર્ણાંકમાં ફેરવવું અથવા અપૂર્ણાંકને પછી દશાંશ સંખ્યામાં ફેરવવાનું તે પણ આપણે મુદ્દા જોશું આપણે. ત્યારબાદ દશાંશ સંખ્યાઓને શબ્દમાં કેમ લખવી તે જોશું. દશાંશ સંખ્યાઓને અપૂર્ણાંકમાં ફેરવવા, અપૂર્ણાંક સંખ્યાને દશાંશમાં ફેરવવા તે પણ આપણે વાત કરી તેમ. ઉપરાંત કોઈ નાના એકમને મોટા એકમમાં ફેરવવું હોય તો દશાંશ સ્વરૂપમાં ફેરવવા પડે તે પણ આપણે જોશું. મેં હમણાં વાત કરી ને પાંચ રૂપિયા અને પંચોતેર પૈસા, તો એ પંચોતેર પૈસા છે, જો પંચોતેર પૈસાને રૂપિયામાં ફેરવવા હોય તો ફેરવી શકાય. નાના એકમમાંથી મોટા એકમમાં જાઓ એટલે આ દશાંશ રૂપમાં આવી રીતે ફેરવી શકાય છે, તેની પણ આપણે વાત કરીશું. ચાલો આપણે શરૂઆતમાં પહેલો ટોપિક જોઈએ કે દશાંશ સંખ્યાઓને કોષ્ટકમાં લખવા અથવા કોષ્ટકની સંખ્યાને દશાંશ સ્વરૂપમાં લખવા તે આપણે જોઈએ. હવે સૌપ્રથમ આપણે જાણીએ છીએ એમ નાના ધોરણમાં તમે કોઈ પણ સંખ્યાઓને એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ એવા સ્થાન કિંમતમાં આપણે જોયેલું છે. હવે તેથી વધારે જોઈએ, પણ અમુક સંખ્યા એવી હોય છે આપણે પોઈન્ટમાં બોલતા હોય છે, બાર પોઈન્ટ બોતેર એવું બોલતા હોય છે. તો બાર પોઈન્ટ બોતેર આપણે જે લખું છું બાર પોઈન્ટ બોતેર. તેમાં પોઈન્ટ પહેલા જે આ અંક હોય છે આપણે એને એકમ કહીએ છીએ. આ એકમ છે. પોઈન્ટ પહેલાનો ડાબી તરફ, કારણ કે લખતા હોય ત્યારે આપણો આ ભાગ ડાબો ભાગ છે, ડાબી તરફ પહેલો અંકને આપણે એકમ કહીએ છીએ, બીજા અંકને આપણે દશક કહીએ છીએ. બરોબર? પહેલા અંકને આપણે એકમ કહીએ છીએ, બીજા અંકને દશક કહીએ. ત્રીજો અંક હોય તો સો, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ આપણે આગળ સુધી બોલીએ છીએ. પણ હવે દશાંશ સંખ્યાઓમાં પોઈન્ટ એટલે કે દશાંશ સંખ્યા, દશાંશ બોલાય ગુજરાતીમાં આપણે એને દશાંશ બોલીએ છીએ. તો દશાંશ પછીની સંખ્યા હોય તો તો શું બોલાય? તો કે દશાંશમાં પહેલી સંખ્યાને દશાંશ જ બોલાય છે. પહેલી જે પોઈન્ટ પછીની પહેલી સંખ્યા હોય છે એને દશાંશ જ કહેવામાં આવે છે. ત્યાર પછી બીજી સંખ્યા હોય છે એને શતાંશ કહેવામાં આવે છે. જો ત્રીજી સંખ્યા હોય તો એને સહસ્ત્રાંશ કહેવામાં આવે છે. પણ આપણે તમારે ધોરણ છ પ્રમાણે દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ સુધી જ આવે છે. આપણે આ બધું તો નાના ધોરણમાં શીખી ગયા, એકમ, દશક, સો, હજાર, દસ હજાર. પણ પોઈન્ટ પછીની સંખ્યા હોય તો એને દશાંશ, શતાંશ, સહસ્ત્રાંશ આવી રીતે આગળ આગળ બોલી શકાય છે. બરોબર? ચાલો આપણે એક અહીંયા ઉદાહરણ મેં લખ્યું જ છે અહીંયા કે બસો પાંચ, પછી અંગ્રેજીમાં તમે બોલીએ બસો પાંચ પોઈન્ટ બાણું, આ સંખ્યા છે બસો પાંચ પોઈન્ટ બાણું. આપણે જનરલી બોલતા જ હોઈએ છીએ પોઈન્ટ વાળી સંખ્યા, પણ એને દશાંશમાં કયા સ્થાનમાં? તો કે આપણે જોઈએ આ સ્થાન પ્રમાણે પોઈન્ટ પછી ડાબા હાથ કોર પહેલો અંક હોય તે એકમ કહેવા આપણને ખ્યાલ જ છે. એટલે ડાબા હાથ કોર પહેલો અંક પાંચ છે, તો એ પાંચ છે એ એકમ છે, એટલે એકમના સ્થાનમાં પાંચ લખવાનું. પછી આગળ જો દશક, દશકના સ્થાનમાં કોણ છે? શૂન્ય, તો શૂન્ય લખવાનું. પછી આગળ જોઈએ શતકના સ્થાનમાં કોણ છે? સો ના સ્થાનમાં તો બે, તો બે લખવાનું. આ તો આપણે આગળના ધોરણમાં શીખી જ ગયા છો. પછી પોઈન્ટ પછીનો જે અંક હોય એને દશાંશ કહેવામાં આવે છે. આમ તો પોઈન્ટને જ દશાંશ કહે છે, પણ આપણે તે અંકને પણ દશાંશ કહીએ છીએ. તો પોઈન્ટ પછી અંક દશાંશમાં નવ છે, તો દશાંશ સ્થાન કિંમત નવ, નવ છે એની સ્થાન કિંમત દશાંશ બોલવામાં દશાંશમાં. શતાંશમાં કોણ છે? બે, તો શતાંશમાં લખવાનું બે. ખ્યાલ આવી ગયો? આવી રીતે કોઈ પણ કોષ્ટકમાં સંખ્યાને કોષ્ટકમાં એકમ, દશક, સો, દશાંશ, શતાંશ, સહસ્ત્રાંશ એમ લખી શકાય. હવે તમે જોશો, તમે નિરીક્ષણ જોશો તો મેં કંઈક લખેલું છે, એકમના સ્થાનને એક, દશકના સ્થાનને દસ વડે ગુણવાનું, સોના સ્થાનને સો વડે ગુણવાનું હોય છે. એવી જ રીતે દશાંશના સ્થાનને એકના છેદમાં દસ વડે ગુણવાનું હોય છે અથવા દસ વડે ભાંગવાનું હોય છે. ખ્યાલ આવી ગયો? એકના છેદમાં દસ વડે ગુણવાનું હોય અથવા નવ ને દસ વડે ભાંગવાનું હોય. જો એક એ વખતે જાણી લઈએ આપણે, તમારે દશાંશ અપૂર્ણાંક આપણે ગયા સત્રમાં શીખી ગયા છીએ, હવે આ દશાંશ વાળી રીત છે. તો દશાંશમાં સ્થાન કિંમત કોણ છે? તો કે નવ. ચાલો, એને કેટલાનું સ્થાન કિંમત છે? તો દશાંશનું સ્થાન કિંમત છે. પોઈન્ટ પછી પહેલો જ સ્થાન એટલે દશાંશનું સ્થાન. એને કેટલા વડે ગુણવાનું? તો એકના છેદમાં દસ વડે ગુણવાનું. એકના છેદમાં દસ વડે ગુણ્યું. ચાલો, ત્યાર પછી જોવો આપણે હવે ઉપરનો અંક અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે કરવાનો હોય છે. ચાલો, નવ ગુણ્યા એક એટલે નવ છેદમાં દસ. ચાલો, આ અપૂર્ણાંક આવી ગયું. આ શું આવ્યું? અપૂર્ણાંક. આપણે પહેલા સત્રમાં જોયું ને. હવે અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવું હોય, દશાંશ સંખ્યામાં ફેરવવું હોય તો આપણે જો નીચે શૂન્ય વાળી સંખ્યા હોય તો બહુ સહેલું. જો શૂન્ય વાળી સંખ્યા ન હોય તો આપણે ભાગાકાર કરવાનો, નવ ને દસ વડે ભાગવાનું. પણ છતાંય જો નીચે શૂન્ય વાળી સંખ્યા હોય તો એને ભાગવું સાવ સહેલું છે. જોવાનું, એક પછી એક અંક પછી એક અંક એટલે એક એકડા પછી કેટલા શૂન્ય છે? જેટલા શૂન્ય હોય ને એટલા ડાબી તરફ તમારે પોઈન્ટ આગળ આવે. જેમ કે અહીંયા એક પછી એક શૂન્ય છે. અત્યારે ઓલરેડી પોઈન્ટ અહીંયા હોય, છેલ્લે હોય, ક્યાંય ન હોય તો પોઈન્ટ ક્યાં હોય? અંકમાં છેલ્લે હોય. હવે શું કરવાનું? એક શૂન્ય છે તો એક શૂન્ય વડે ભાગવું હોય અથવા એની વડે ભાગેલું છે ને દસ વડે, તો એક શૂન્ય ન ગણવું, એની વડે ભાગવું હોય દસ વડે તો એક પોઈન્ટ આગળ થશે, એટલે આને સંખ્યા થઈ જશે ઝીરો પોઈન્ટ નવ. તમને લાગે ઝીરો તો નહોતું, તો હંમેશા સ્થાનની આગળ ઝીરો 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 અસંખ્ય હોય જ તે, પણ આપણે લખતા નથી. આગળ કોઈ પણ શૂન્યની કઈ વેલ્યુ નથી આગળના ભાગમાં, એટલે આપણે લખતા નથી. અત્યારે પોઈન્ટ અહીંયા છે, દસ વડે ભાગવું છે તો એક પોઈન્ટ ખસશે, કારણ કે શૂન્ય કેટલા છે છેદમાં? એક શૂન્ય છે, તો એક પોઈન્ટ ખસશે, અહીંયા આવશે ઝીરો પોઈન્ટ નવ. એટલે આને વચાય કેમ ગુજરાતીમાં? શૂન્ય દશાંશ નવ, શૂન્ય દશાંશ નવ, એટલે કે નવ ની સ્થાન કિંમત દશાંશમાં છે ને, એટલે શૂન્ય દશાંશ નવ. તો આવી રીતે પણ દશાંશમાં તમે લખી શકો. ખ્યાલ આવી ગયો? એટલે આવી રીતે કોઈ પણ કોષ્ટક આપેલું છે, કોષ્ટકમાં કોઈ સંખ્યા આપી હોય, સંખ્યાને તમે કોષ્ટક સ્વરૂપે લખી શકો, અથવા કોઈ પણ જુદી રીતે કોઈ સંખ્યાની સ્થાન કિંમત આપી હોય તો એને આધારે તમે સંખ્યા પણ લખી શકો. બરોબર? સ્થાન કિંમતને આધારે સંખ્યા લખેલી હોય શબ્દોમાં તો તમે એને સંખ્યા પણ લખી શકો છો. જેમ કે હું એમ બોલું કે એકમમાં ચાર છે, તો આપણે ખ્યાલ આવે એકમમાં ચાર છે. દશકની સ્થાન કિંમતમાં ત્રણ છે તો ત્રણ, શતકની સ્થાન કિંમતમાં બે છે તો બે, નવ દશાંશમાં છે અથવા છ દશાંશ આવે, છ દશાંશમાં છે તો દશાંશમાં સ્થાન કિંમત છ છે, તો દશાંશ એટલે પોઈન્ટ પછી દશાંશમાં કોણ છે? છ. શતાંશમાં આઠ છે તો આઠ. આવી ગયો સ્થાન કિંમત. એટલે કોષ્ટકના સ્થાન કિંમતને આધારે સંખ્યા લખી શકાય, એથી ઊંધું સંખ્યાને આધારે તેની સ્થાન કિંમત પણ લખી શકાય. ખ્યાલ આવી ગયો? આ આપણે સ્થાન કિંમત લખી. એટલે ફરીવાર જોઈ લો કે પોઈન્ટ દશાંશ પહેલા એકમ, દશક, સો, હજાર, દસ હજાર એમ આવે, અને પોઈન્ટ પછી જમણી તરફ, એટલે લખતા હોય એટલે આ બાજુ ભાગ જમણો ભાગ આવે ને, જમણી તરફ દશાંશ, શતાંશ, સહસ્ત્રાંશ એમ આગળ આગળ આવ્યા રાખે. પણ આપણે તમારે ધોરણ છ માં ફક્ત સહસ્ત્રાંશ સુધી જ આવે છે. ખ્યાલ આવી ગયો? આ હતું દશાંશ સ્વરૂપે લખવાની રીત. હવે આ દશાંશ સ્વરૂપે તો લખ્યું, પણ ઘણીવાર તમને એકમ અપૂર્ણાંક સ્વરૂપે સંખ્યા આપી હોય તો અપૂર્ણાંક સ્વરૂપમાંથી પણ તમારે દશાંશમાં ફેરવવું હોય તમે ફેરવી શકો. જેમ કે ઉદાહરણ આપ્યું, જો દશાંશ સ્વરૂપમાં ફેરવો અથવા લખવું, આ તમને અપૂર્ણાંક સ્વરૂપમાં આવી સંખ્યા સંખ્યા ફરીવાર લખું છું અહીંયા ત્રણ વત્તા સાત ના છેદમાં દસ, આવી સંખ્યા લખેલી છે. આ સંખ્યાને તમારે દશાંશ સ્વરૂપમાં ફેરવવું હોય તો આપણે જોઈએ ત્રણ તો પૂર્ણાંક છે, ચલો સરસ, ત્રણ વત્તા સાત ના છેદમાં દસ એ અપૂર્ણાંક છે, તો એ અપૂર્ણાંકને દશાંશમાં ફેરવવું હોય તો હમણાં આપણે જોયું હતું કે સાત ના છેદમાં દસ છે, શૂન્ય કેટલા છે? એક. અત્યારે પોઈન્ટ ક્યાં હોય? છેલ્લે, અંક પછી હોય પોઈન્ટ. અત્યારે ક્યાંય ન લખ્યો હોય તો આપણે શું સમજવાનું? છેલ્લે પોઈન્ટ છે, તો અત્યારે અહીંયા પોઈન્ટ હોય અહીંયા. હવે નીચેથી દસ દૂર કરવો એટલે કેટલા શૂન્ય છે? તો કે એક. એક શૂન્ય દૂર કરવો છે તો પોઈન્ટ એક ડગલું ડાબી તરફ ખસશે, એટલે અત્યારે પોઈન્ટ અહીંયા છે. હવે દસ કાઢવા હોય તો એક પોઈન્ટ આગળ બી આવશે, એટલે શૂન્ય પોઈન્ટ સાત. મેં તમને કીધું એમ શૂન્ય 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 આગળ તો હોય જ તે, સમજવાનો. નો અંક આપ્યા હોય ને તો આપણે શૂન્ય સમજવાના. એટલે આ થશે ઝીરો પોઈન્ટ સાત અથવા શૂન્ય દશાંશ સાત. ગુજરાતીમાં શૂન્ય દશાંશ સાત બોલાય અથવા અંગ્રેજીમાં ઝીરો પોઈન્ટ સાત બોલીએ છીએ. ચાલો, આને અપૂર્ણાંકમાંથી દશાંશ અપૂર્ણાંકમાં ફેરવાઈ ગયું. હવે આ બેનો સરવાળો કરવાનો છે, ત્રણ વત્તા ઝીરો પોઈન્ટ સાત. તો આપણે જોયું એમ આના છેદ પાસે પોઈન્ટ નથી, તો એ છેલ્લે પોઈન્ટ સમજવાનો, ત્રણની પાસે પોઈન્ટ સમજવાનો. હવે આ બેનો સરવાળો કરવાનો. હવે દશાંશનો સરવાળામાં એટલે કે પોઈન્ટ વાળાના સરવાળામાં પોઈન્ટની નીચે પોઈન્ટ જ આવવો જોઈએ એમ સરવાળો કરવાનો. પોઈન્ટની નીચે પોઈન્ટ જ આવે. આપણે કેમ એકમ નીચે એકમનું સ્થાન કિંમત, દશક નીચે દશક હોય તો સરવાળો થાય, તો આમાં એમ જ કરવાનું. પણ એકમ નીચે એકમ ક્યારે મળે? તો પોઈન્ટ નીચે પોઈન્ટ રાખો એટલે આપોઆપ મળી જશે. ચાલો, આ બેનો સરવાળો હું ઊભો કરું છું અહીંયા.
ત્રણ પોઈન્ટ કઈ નથી એટલે સમજી લેવાનું ઝીરો છે. પોઈન્ટ પછી કોઈ અંક ન હોય તો તમારે શૂન્ય લખી શકો. સમજી લો કઈ છે નહીં એટલે ઝીરો લખવું અહીંયા. ત્રણ પોઈન્ટ ઝીરો વત્તા ઝીરો પોઈન્ટ સાત, ઝીરો પોઈન્ટ સાત. જોયું? પોઈન્ટની નીચે પોઈન્ટ હોવું જોઈએ, દશાંશ નીચે દશાંશ ચિહ્ન જ હોવું જોઈએ. ચલો સરવાળો કરો. ઝીરો વત્તા સાત એટલે સાત, પોઈન્ટ નો પોઈન્ટ, ત્રણ વત્તા ઝીરો એટલે ત્રણ. અને સરવાળો કેટલો થાય? ત્રણ પોઈન્ટ સાત. ખ્યાલ આવી ગયો? તો આવી રીતે અપૂર્ણાંક વાળી સંખ્યાને પણ દશાંશ રૂપમાં ફેરવી શકાય છે. એનાથી ઊંધું દશાંશ સ્વરૂપને અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો પણ ફેરવી શકાય. આ જ ક્રિયા તમે ઊંધી કરી શકો. આ અપૂર્ણાંકને આપણે દશાંશમાં ફેરવું, એવી રીતે દશાંશ સ્વરૂપને અપૂર્ણાંકમાં ફેરવી શકો હોય તો શકાય. જેમ કે ઉદાહરણ એક લઈએ, આ જ ઉદાહરણ લઈએ કે ત્રણ પોઈન્ટ સાત, આને મારે અપૂર્ણાંકમાં ફેરવવું છે. આ દશાંશ પૂર્ણાંકમાં સંખ્યા છે, ત્રણ પોઈન્ટ સાત દશાંશ વાળી સંખ્યા છે. જો અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો આ પાછી આ જ પદ્ધતિ, પોઈન્ટ જોવાનું. પોઈન્ટ પછી જમણી તરફ કેટલા અંકો છે? એક. કેટલા અંકો છે? એક. આમાં શૂન્ય શૂન્ય હોય તો ગણવાના નહીં, આમાં શૂન્યની ગણતરીમાં નહીં લેવાનું, બાકી જોવાનું સ્થાન કિંમત કઈ છે? તો કે શૂન્ય નથી પણ ફક્ત એક જ અંક છે. કેટલા અંક છે પોઈન્ટ પછી? એક જ. તો એ પોઈન્ટ તમારે દૂર કરવો હોય, પોઈન્ટ દૂર કરવો હોય તો દૂર કરી નાખવાનો. પણ તો દૂર કરો તો એમનેમ થોડો દૂર થાય. તો પોઈન્ટ પછી કેટલા અંક છે? એક અંક છે. તો છેદમાં એક પછી જેટલા અંક હોય ને એટલા શૂન્ય મૂકવાના. એક પછી જેટલા અંક હોય એટલા શૂન્ય મૂકવાના. એક એક તો એકડો તો મૂકવાનો જ અહીંયા, અહીંયા એકડો તો મૂકવાનો જ છે, વન તો લખવાનો જ છે, પણ શૂન્ય કેટલા મૂકવાના? તો પોઈન્ટ પછી જેટલા અંક હોય એટલા. જેમ કે ત્રણ પોઈન્ટ બોતેર હોત તો ત્રણ પોઈન્ટ બોતેર હોત તો ત્રણસો બોતેર લખી નાખવાનું. પોઈન્ટ પછી કેટલા અંક છે? બે અંક છે, તો બે શૂન્ય મૂકવાના, બે ઝીરો મૂકવાના, એટલે ત્રણસો બોતેર ના છેદમાં સો. તો આવી રીતે દશાંશ સંખ્યાઓને અપૂર્ણાંકમાં, અપૂર્ણાંક થઈ ગઈ. અંશ છેદ વાળી સંખ્યા હોય ને તે અપૂર્ણાંક કહેવાય. એટલે દશાંશ સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવી શકાય. અને આપણને ખબર છે અપૂર્ણાંકમાં પાછું સંખ્યા જોઈતી મિશ્ર અપૂર્ણાંક, એટલે ઘણીવાર છેદ કરતા અંશ મોટો હોય તો એને મિશ્ર અપૂર્ણાંકમાં પણ ફેરવી શકાય, જે આપણે આગલા ચેપ્ટરમાં આપણે શીખી ગયા છીએ, તો એ પણ ફેરવી શકાય ફેરવવું હોય તો. ખ્યાલ આવી ગયો? તો આવી રીતે તમે દશાંશ સ્વરૂપમાં ફેરવેલી સંખ્યા અપૂર્ણાંક વાળી સંખ્યાને પૂર્ણ દશાંશમાં અને દશાંશ વાળી સંખ્યાને ફરીવાર અપૂર્ણાંકમાં ફેરવી શકો છો. ખ્યાલ આવી ગયો? એવું જ એક બીજું ઉદાહરણ આપ્યું છે આપણે, આ ઉદાહરણ બીજું જ છે એ તે પણ જોઈએ, તે પણ દશાંશ સ્વરૂપમાં ફેરવવાનું આપણને કીધું છે. જેમ કે બસો વત્તા સાઠ વત્તા પાંચ, એક ઉદાહરણ અહીં આપેલું જ છે.
ચાલો, આને આપણે દશાંશ સ્વરૂપમાં ફેરવવાનું છે. તો આપણને ખબર છે, પહેલા તો જે પૂર્ણાંક પૂર્ણાંક સંખ્યાઓ છે એને શક્ય હોય તો ભેગી થતી હોય તો સરવાળો કરી નાખવાનો, આપણને આવડે જ છે. બસો વત્તા સાઠ વત્તા પાંચ એટલે કેટલા થાય? બસો પાસઠ. ખ્યાલ આવી ગયો? વત્તા એકના છેદમાં દસ. હવે આપણને ખબર છે અપૂર્ણાંકને જો તમારે દશાંશ સંખ્યામાં ફેરવવા હોય તો નીચે જોવાનું કેટલા શૂન્ય છે? એક. તો એક પોઈન્ટ અત્યારે ક્યાંય ન હોય તો છેલ્લે હોય, અહીંયા હોય, આગળ ખસે, બરોબર? એટલે બસો પાસઠ પોઈન્ટ ઝીરો પોઈન્ટ એક. જો પોઈન્ટ અહીંયા હતો, નીચે એક શૂન્ય હતો, તો એક ડગલો આ બાજુ ખસશે. નીચેથી છેદ દૂર કરવો હોય ને તો ડાબી બાજુ પોઈન્ટ ખસે, અને પોઈન્ટને જો તમારે જમણી બાજુ લઈ જવો હોય તો છેદ નીચે મૂકતા જવું પડે. ખ્યાલ આવી ગયો? તો નીચે એક શૂન્ય કાઢવું હોય તો એક ડગલો આ બાજુ ખસે, એટલે ઝીરો પોઈન્ટ એક. હવે આ બેનો સરવાળો, તો આ બેનો સરવાળો છેલ્લે અહીંયા કાંઈ નો પોઈન્ટ અહીંયા હોય તે પોઈન્ટ નીચે પોઈન્ટ રાખીને સરવાળો કરવાનો. આપણે ઊભો સરવાળો તમને દેખાડી દઉં કેવો થાય છે. તો કે બસો પાસઠ પોઈન્ટ વત્તા ઝીરો પોઈન્ટ એક. જો અહીંયા ધ્યાન રાખજો, ઝીરો પોઈન્ટ એક એટલે મારે સરવાળો ક્યાં લખવાનો, અંક ક્યાં લખવાના? પોઈન્ટ નીચે પોઈન્ટ આવે ને ત્યાં થોડુંક દૂર લખવાના, કારણ કે આ સ્થાન છે ને પોઈન્ટ પહેલાનું એકમનું સ્થાન કહેવાય. અહીંયા પોઈન્ટ પહેલાનું સ્થાન કોણ છે? એકમ. એટલે અહીંયા એકમ પાંચ છે, અહીંયા એકમ શૂન્ય છે, એટલે એકમ નીચે એકમ આવવો જોઈએ. પણ આપણે સાદી ભાષામાં યાદ રાખવાનું કે પોઈન્ટ નીચે પોઈન્ટ આવવો જોઈએ. આનો સરવાળો કરી નાખવાનો. એક પોઈન્ટ નો પોઈન્ટ છે એ પાંચ વત્તા ઝીરો પાંચ છ ને બે, બસો પાસઠ પોઈન્ટ એક. આવી રીતે કોઈ પણ મોટી સંખ્યાઓને પણ તમે દશાંશ સ્વરૂપમાં ફેરવી શકો છો. ખ્યાલ આવી ગયો? એવી જ રીતે આગળ આપ્યું છે, હવે શબ્દમાં લખવું. આ દશાંશ સ્વરૂપમાં મેં લખ્યું તો ખરા, પણ એને શબ્દોમાં કેમ બોલાય, એને લખવું કેમ? જેમ કે એક ઉદાહરણ આપ્યું છે, એ પેલા ઉદાહરણ પછી જોશું, પેલા આ જોઈ લઈએ. ધારો કે આ જ અંકને મારે શબ્દોમાં લખવું છે, તો આપણે અંગ્રેજીમાં તો બોલીએ છીએ કે બસો પાસઠ પોઈન્ટ એક. આપણે અંગ્રેજીમાં એવું બોલીએ છીએ બસો પાસઠ પોઈન્ટ એક. પણ જો ગુજરાતીમાં બોલવું હોય તો બસો પાસઠ દશાંશ એક એમ બોલી શકાય, બસો પાસઠ દશાંશ એક, બરોબર? એટલે તો કોઈ પણ બીજી સંખ્યા આપી છે, જો અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ અને આમ બોલાય અંગ્રેજીમાં ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ. દશાંશમાં ફેરવવું હોય તો શૂન્ય દશાંશ શૂન્ય ત્રણ, પોઈન્ટ ને દશાંશ રૂપે બોલાય જાય શૂન્ય દશાંશ શૂન્ય ત્રણ. પછી કોઈ બીજી સંખ્યા હોય, જેમ કે આમ આપેલી હોય પચીસ પોઈન્ટ બે, તો પચીસ દશાંશ બે. આ રીતે શબ્દમાં પણ લખી શકાય, બોલી શકાય. ખ્યાલ આવી ગયો? પછી આપણે ત્યાર પછીનો મુદ્દો છે દશાંશને અપૂર્ણાંકમાં ફેરવો. એ આપણે જોઈ લીધું આ જેવી રીતે અપૂર્ણાંકને દશાંશમાં ફેરવવું એમ ઊંધું. પોઈન્ટ પછી કેટલા અંક છે? એક અંક, તો છેદમાં કેટલા મૂકવાના? દસ. પોઈન્ટ પછી બે અંક હોય તો સો મૂકવાના. પોઈન્ટ પછી ત્રણ અંક હોય તો હજાર મૂકવાના. પોઈન્ટ પછી જેટલા અંક હોય ને એટલા નીચે શૂન્ય આવે, એકડા પાછળ એટલા શૂન્ય આવે. ખ્યાલ આવી ગયો? પોઈન્ટ પછી જેટલા અંકો હોય એટલા છેદમાં એક પછી એટલા શૂન્ય આવે. આને અપૂર્ણાંકમાંથી તમે દશાંશમાં અથવા દશાંશને પાછા અપૂર્ણાંકમાં ફેરવવાની રીત થઈ. હવે ત્યાર પછી નવો ટોપિક એક છે કે કોઈ પણ નાના એકમમાં તમને માહિતી આપી હોય, એ માહિતીને મોટા એકમમાં ફેરવવી હોય તો તમે ફેરવી શકો. મેં શરૂઆતમાં જ વાત કરી હતી કે પાંચ રૂપિયા ને પંચોતેર પૈસા, તો પાંચ નો એકમ છે રૂપિયા અને પંચોતેર નો એકમ છે પૈસા. તો પૈસા તો નાનો એકમ છે ને, રૂપિયાના પ્રમાણમાં કેવો એકમ છે? નાનો એકમ છે. તો એ નાના એકમ પૈસાને મોટા એકમમાં ફેરવવું હોય તો તમે ફેરવી શકો છો, પણ તમને બે વચ્ચેનો સંબંધ ખબર હોવી જોઈએ. જેમ કે એક રૂપિયો એટલે કેટલા પૈસા એ ખબર હોવું જોઈએ. તો આપણને ખબર છે એક રૂપિયો એટલે સો પૈસા, બરોબર? એટલે રૂપિયા અને પૈસા વચ્ચેનો કેટલો છે? તો એક રૂપિયો એટલે સો પૈસા. આ સંબંધ આપણને કોઈ પણ નાની રાશિમાંથી મોટી રાશિમાં અથવા મોટી રાશિમાંથી નાની રાશિમાં ફેરવવો હોય તો બે વચ્ચેનો સંબંધ ખબર હોવી જોઈએ. જેમ કે સેન્ટીમીટરને મિલીમીટરમાં ફેરવવું હોય તો પણ છે, તમને ખબર હોવી જોઈએ કે દસ મિલીમીટર એટલે એક સેન્ટીમીટર થાય, તો એ બે વચ્ચેનો દસ નો સંબંધ છે. અથવા એક સેન્ટીમીટર એટલે દસ મિલીમીટર. કિલોમીટર અને મીટરનો તમને ખબર સંબંધ હોવો જોઈએ કે એક કિલોમીટર એટલે એક હજાર મીટર, તમને એ પણ ખ્યાલ હોવો જોઈએ. કિલોમીટર અને મીટર વચ્ચેનો સંબંધ ખોટો કે એક કિલોમીટર એટલે એક હજાર મીટર. તો જ તમે આ દશાંશ સ્વરૂપમાંથી કોઈ પણ નાના એકમમાંથી મોટા એકમમાં ફેરવી શકો છો. ચાલો, નાના એકમમાંથી મોટા એકમ ફેરવા માટે એક ઉદાહરણ આપ્યું છે, પાંચ મીમીને સેન્ટીમીટરમાં ફેરવો. તમને આપ્યું છે પાંચ મીમી, પાંચ મિલીમીટર આપ્યું છે, એને સેન્ટીમીટરમાં ફેરવવું છે. તો આપણને ખબર છે કે કોઈ પણ નાના એકમમાંથી મોટા એકમમાં જવું હોય તો પેલા બેનો સંબંધ ખબર હોવી જોઈએ. સેન્ટી મિલીમીટરમાંથી સેન્ટીમીટરમાં જવું છે તો મિલીમીટર અને સેન્ટીમીટર વચ્ચેનો સંબંધ શું? તો કે એક સેન્ટીમીટર એટલે દસ મિલીમીટર, બરોબર? એક સેન્ટીમીટર એટલે દસ મિલીમીટર. આ ખાસ ખ્યાલ આવવો જોઈએ. એનાથી ઊંધું બોલો, એ લખી રાખો પેલા સંબંધ કે એક સેન્ટીમીટર બરાબર દસ મિલીમીટર. આ ખાસ સંબંધ આપણને ખબર હોવી જોઈએ. આનાથી ઊંધું દસ ને હું આ બાજુ લઈ જાઉં. જો દસ એ ગુણાકારમાં છે, આપણે સમીકરણમાં આગલા પ્રથમ સત્રમાં જોયું હતું કે દસ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે એકના છેદમાં દસ સેમી બરાબર એક મિલી, એટલે એક મિલીમીટર એટલે એકના છેદમાં દસ સેન્ટીમીટર થાય. તો આપણને આપ્યું છે પાંચ મિલીમીટર કેટલું થાય, તો આપણે એ કરવાનું. તો કે જો પાંચ મિલીમીટરને સેન્ટીમીટરમાં ફેરવવું હોય, મિલીમીટરને સેન્ટીમીટરમાં ફેરવવું હોય તો દસે ભાંગવું પડે. તો પાંચ મિલીમીટરને જો સેન્ટીમીટરમાં ફેરવવું ફેરવવું હોય ને તો દસે ભાંગવું પડે. જો આ સંબંધ છે ને એ મોટા એકમમાંથી નાના એકમમાં જવાનો છે, અને આ સંબંધ છે ને એ નાના એકમમાંથી મોટા એકમમાં, નાના એકમમાંથી મોટા એકમમાં જવું હોય તો ભાંગવું પડે સંબંધ જે આપ્યો હોય તે ક્રિયા છે. અને મોટા એકમમાંથી નાના એકમમાં જવું હોય તો ગુણવાનું, બરોબર? આપણે નાના એકમમાંથી મોટા એકમમાં જવું છે તો મિલીમીટર સેન્ટીમીટર સંબંધ હું તો કે એક મિલીમીટર એટલે કે એકના છેદમાં દસ સેન્ટીમીટર, તો એને દસ વડે ભાંગી નાખ્યો. હવે એકમ કયો થઈ ગયો? સેન્ટીમીટર. ખ્યાલ આવી ગયો? નાના એકમમાંથી મોટા એકમમાં જવું હોય તો જે બે વચ્ચેનો સંબંધ હોય એની વડે ભાંગવું પડે. બેનો સંબંધ દસ નો છે, એક એ દસ છે, એક સેન્ટીમીટર દસ મિલીમીટર. એને આમ ફેરવવું હોય તો ઊંધું એક મિલીમીટર એટલે એકના છેદમાં દસ સેન્ટીમીટર. તો જે સંબંધ હોય એની વડે નાના એકમમાંથી મોટા એકમમાં જવું હોય તો ભાંગવું પડે, તો ભાંગ્યું મેં દસ વડે. હવે તો કે આપણને ખબર છે નીચે છેદમાં એકડા પછી એકડા પછી શૂન્ય કેટલા છે? એક શૂન્ય છે. એક શૂન્ય હોય, અત્યારે પોઈન્ટ અહીંયા સમજી લેજો, છેદમાં એક શૂન્ય છે તો પોઈન્ટ ડાબી બાજુ એક અંક ખસશે, જેટલા શૂન્ય હોય ને એટલા ડાબી બાજુ ખસે. એટલે એક પોઈન્ટ અહીંયા છે તો હવે પોઈન્ટ ક્યાં આવી જશે? આગળ આવી જશે, પાંચની આગળ. જો અહીંથી હતો ને હવે અહીં આવ્યો આગળ. જેટલા શૂન્ય હોય ને એટલા પોઈન્ટ ડાબી બાજુ ખસે, એટલે આ બાજુ આગળ કાંઈ નું લખ્યું હોય તો આપણે શૂન્ય સમજવાનું, નો લખ્યું હોય ત્યારે શૂન્ય સમજવાનું. એટલે ઝીરો પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. ખ્યાલ આવી ગયો? એટલે આ રીતે આપણે કોઈ પણ નાના એકમમાંથી મોટા એકમમાં ફેરવી શકીએ, પણ બે વચ્ચેનો આપણને સંબંધ ખ્યાલ હોવો જોઈએ કે કેટલા સેન્ટીમીટર બરાબર મિલીમીટર થાય, કેટલા કિલોમીટર બરાબર, કેટલા રૂપિયા બરાબર કેટલા પૈસા થાય. આ બે વચ્ચેનો જે કાંઈ રાશિનો સંબંધ હોય એ આપણને ખ્યાલ હોય તો જ આપણે જાણી શકીએ છીએ, બરોબર? એટલે આવી રીતે કોઈ પણ નાના એકમમાંથી મોટા એકમમાં પણ ફેરવી શકીએ છીએ. આપણે સ્વાધ્યાયમાં આઠમાં આઠમું ચેપ્ટર છે તમારે દશાંશ સંખ્યાઓ, એમાં તમે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક આમના જ ઉદાહરણ છે, કોષ્ટક બનાવો, દશાંશ સ્વરૂપે લખો. આઠ પોઈન્ટ બે માં પણ આ જ છે, કોષ્ટક સ્વરૂપમાં લખો અથવા કોષ્ટક સ્વરૂપમાં આપ્યું હોય તો એની સંખ્યા સ્વરૂપમાં લખો.
તેને દશાંશ સ્વરૂપમાં ફેરવો અને દશાંશ સ્વરૂપમાં અપૂર્ણાંકમાં ફેરવો અને અપૂર્ણાંકમાં દશાંશમાં, બે પદ્ધતિ છે. અને વધારામાં નાના એકમમાંથી મોટા એકમમાં કોઈ પણ અંકમાં આપ્યા છે એ ફેરવવાની રીત છે. એ બે સ્વાધ્યાય છે, તમારે જાતે તૈયાર કરવાનું છે. જાતે તૈયાર દાખલા એક પાકી બુકમાં લખી અને પ્રેક્ટિસ કરવાનું છે. આ જ પદ્ધતિ પ્રમાણે ચાલશો તમને આવડી જશે, બરોબર? ચાલો, આજે આપણે દશાંશ સંખ્યાઓનું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક અને આઠ પોઈન્ટ બે ની માહિતી મેળવી. ચાલો.